ઓગણીસો નેવું રૂપિયાથી શરૂ થાય છે. જોઈ લો ભાઈ, અહીંયા જેટલી એવી કલેક્શન તમે જોઈ રહ્યા છો, કલર, સાઇઝ, ડિઝાઇન, પેટર્ન તમને મળી જવાની છે. જોઈ લો, એનઆરઆઈ કલેક્શન છે. ઓગણીસો નેવું રૂપિયાથી શરૂ થવાના છે અને કલર બી ભાઈ જેવા તેવા નહીં. જોઈ લો ભાઈ, કેટલા રૂપિયાથી શરૂ થાય છે ભાઈ?
ઓગણીસો નેવુંથી ચાલુ થાય છે.
જોઈ લો ભાઈ, જોરદાર કલેક્શન છે. આવું કલેક્શન અમદાવાદ નહીં, ગુજરાત ફરશો ને તો પણ તમને નહીં મળવાનું. હા હા હા, વર્ક તો જુઓ તમે, ગજબ વર્ક છે અને કલર બી તમને એકથી એક કલર મળવાના છે.
આ જેટલા પણ કલેક્શન તમે જોઈ રહ્યા છો બધા એનઆરઆઈ કલેક્શન છે. દેશ વિદેશથી ઓર્ડરો ચાલુ થઈ ગયા છે, તો જે વહેલા તે પહેલાં બની શકે એટલા જલ્દી કોલ કરો. એડ્રેસ એડ્રેસ બોલી દો ને ભાઈ, ક્યાં આવવાનું?
ઉત્સવ સાડી શોરૂમ, ઓપોઝિટ પીપળા ખાંચો, રતનપોળ, અમદાવાદ.
રતનપુર. જોઈ લો ભાઈ, કલર તો.